માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે એક એનડીપીએસ ટેકનિકલ કલમ હેઠળનો ગુનો દાખલ થયેલો છે જેમાં એસઓજીને એક ઇન્ફોર્મેશન મળેલી કે જેમાં ઇમરાન જુમા મતવા કે જે ધોરાજીવાળો છે જેઓ મુંબઈની બે મહિલાઓ સાથે માંગરોળ ખાતે ડ્રગ્સનું વેચાણ કરવા માટે આવનાર છે જે હકીકત મળતા માંગરોળ પોલીસે હોજ ગોઠવી જેમાં એક મોટા મોપેડ જી જે થ્રી એમ ચોવીસ સડસઠમાં શંકાશીલ જતા એસઓજી પોલીસે તપાસ કરતા તેઓની પાસેથી ત્રેવીસ પોઈન્ટ નવ્વાણું ગ્રામ મેફેડ્રોમ ડ્રગ્સ કે જેની કિંમત બે લાખ લોકોને ચાલે છે નવસો રૂપિયા તેમજ ત્રણ મોબાઈલ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર કાંટા નંગ બેની કિંમત ચારસો રૂપિયા તેમજ રોકડ રકમ બાવન હજાર સાતસો મળી કુલ ત્રણ લાખ ત્રેસઠ હજારનો મુદ્દામાલ મળી આવેલ છે જેમાં આરોપી ઇમરાન જુમા મતવા તેમજ બે મહિલા આરોપી જેમાં અરીસા રોડ ઉપર ડોક્ટર ઓફ જુબેર અહમદ રફીક શેખ રે મલાડ વેસ્ટ મુંબઈ તેમજ તાસીફા ડોક્ટર ઓફ નદીમ ઝફુર ખાન કે જે મલાડ વેસ્ટ મુંબઈ ખાતેની રહી છે તેઓ ત્રણેયની આ ગુનાના અટક કરી તેઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરેલ છે અને આગળની તપાસ પીઆઈ એ સંભાળેલી છે